બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વડા મહંત સ્વામી મહારાજ એકાણું વર્ષની જૈફ વયે સતત વિચરણ કરીને દેશ વિદેશના સંતો, ભક્તોને અતિ લાભ આપી રહ્યા છે. ત્યારે રાજકોટમાં ચૌદ જૂનથી દસ જુલાઈ સુધી ગુરુહરિ મહંત સ્વામી મહારાજે અતિ લાભ આપ્યો હતો. ત્યારે આજે એટલે કે તારીખ દસમી જુલાઈના દિવસે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ રાજકોટથી ભાદરા ખાતે પધાર્યા હતા. અક્ષરબ્રહ્મના સ્થાનમાં પ્રગટ અક્ષરબ્રહ્મ. ભગવત ગીતા જેમને ગુણાતીત કહે છે, શ્રીમદ્દ ભાગવત જેમને મોક્ષનું દ્વાર કહે છે, વચનામૃત જેમને સર્વ જગતના આધારરૂપ સંત કહે છે, એવા પરમ એકાંતિક સંત એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ભાદરાના આંગણે પધાર્યા. તારીખ દસમી જુલાઈ બે હજાર ચોવીસ બુધવારથી અઢારમી જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવાર સુધી પ્રગટ અક્ષરબ્રહ્મ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ ભાદરા બિરાજીને સત્સંગનું સુખ આપશે. જેમાં દરરોજ અલગ અલગ કાર્યક્રમ દ્વારા સ્વામીશ્રી દર્શન અને આશીર્વાદ લાભ આપશે. જેમાં આગમન દિન, પૂજા દર્શન, સમીપ દર્શન, તુલસી તુલા, રવિસભા જેવા વિવિધ કાર્યક્રમો થશે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગુણાતીતનગર ભાદરાના આંગણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આયોજિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સગા સ્નેહી મિત્રો, પરિવારજનો સાથે લાભ લેવા કોઠારી સંત પૂજ્ય ધર્મકુંવર સ્વામી સહિત સૌ સંતોએ જામનગર અને ભાદરાવાસીઓને અનુરોધ કર્યો છે. તો હરિભક્તો, આવા જ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના વિચરણને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.